ગઈકાલે mahashivratri નો પર્વ હતો અને mahashivratri ના પર્વને લઈને શિવ ભક્તો દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. શિવ ભક્તો દ્વારા સવાર સાંજ aarti કરીને આ પર્વને હર્ષોલ્લાસ સાથે ઉજવ્યું હતું. ત્યારે ગુજરાતી નાટક, સિરિયલ અને ફિલ્મના નામાંકિત પ્રસિદ્ધ પીઢ અભિનેત્રી ભાવિનીબેન જાનીના નિવાસસ્થાને પ્રતિવર્ષ યોજાતા mahashivratri મહોત્સવની ઉજવણી નિમિત્તે તારીખ 26 ફેબ્રુઆરી બુધવારના રોજ સવારથી સાંજ સુધી બ્રાહ્મણો દ્વારા શિવપૂજા, હવન, ભજન જેવા અનેકવિધ આયોજન કરવામાં આવ્યા હતા, જેના આમંત્રિત મહેમાનો, વિશિષ્ટ મહાનુભાવોએ લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી, આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. અંતમાં સૌએ ફરાળની પ્રસાદી લઈ આનંદ સાથે ભાવિનીબેનના ધાર્મિક આયોજનની પ્રશંસા કરી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે પ્રસિદ્ધ પીઢ અભિનેત્રી bhaviniben jani, તે સાંભળી લો.
શિવરાત્રિનું પાવન પર્વ છે, બધાને માટે પર્વ, પણ મારે તો મારા બાપના લગ્ન, મારા બાપનું પ્રાગટ્ય દિવસ, એટલે માથે માથું ન સમજાય નહીં શું કરવું. પણ મજા મજા એવી આવે કે શબ્દો પર શબ્દો ચડી જાય, શું કેવું ને શું બોલાઈ જાય કંઈ ખબર ન પડે, કારણ કે આ મનની ઘટના છે, આ શબ્દોની ઘટના નથી. શંભુની અનુભૂતિ થાય ને પછી શેની જરૂર રહેતી નથી. અમે હંમેશા કહેતી હોઉં છું કે અમે નટ છીએ અને એ અમારા નટરાજ છે. નટની કૃપા વગર નટરાજ નાચી ન શકે. અને એક વિધ ધારણ કરીએ છીએ વેશ, તો એની કૃપાને કારણે, એની દયાને કારણે પહેલાં એની સામે નાચીએ, પછી દર્શકોની સામે નાચીએ અને એના થકી અમને વાહવા મળે, આનંદ કરીએ. બહુ જ એને એટલું બધું આપ્યું ને કે માગવાની ક્યાંય કોઈ જીજી વિશાર રહી નથી કે આ માગું કે પેલું માગું. મને કહે ને કે શું જોઈએ તો એમ કહું પહેલાં મને પ્યુરિફાય કર, અંદરથી ચોખ્ખી બનાવી દે અને પછી કોઈના ખપમાં લાવ, તો તારું બાળક થવાનું સાર્થક થઈશ. આનાથી વિશેષ કંઈ નહીં.
માટેનો પર્વ એટલે કે શિવરાત્રિ, જેમાં શિવના ભક્તો છે તેમની આરાધનામાં, તેમની ભક્તિમાં લીન જોવા મળે છે. આ દિવસ આખા દિવસ ભજન હોય છે ને પ્રફુલ્લિત કરવાના પ્રયાસો ભગવાનને થાય છે. તે આ જ પ્રકારનું આયોજન છે તે ગુજરાતી નાટક સિરિયલના જે અભિનેત્રી છે bhaviniben jani તેમના નિવાસસ્થાને હતો ને આ સમગ્ર કાર્યક્રમમાં લોકો પણ ભક્તિના માહોલમાં લીન થઈ ગયા હતા. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.